ભાવેશભાઈ તથા તેમની પત્ની જિનલબેન સાથે દીક્ષા લઈ રહ્યા છે. ત્યારે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરાયું, જ્યારે શાહી વર્ષીદાન યાત્રા મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા. આ દીક્ષા સમારોહમાં મુમુક્ષુ રત્નોની શાહી વર્ષીદાન યાત્રામાં શહેરના લોકો ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું.
એમના શ્રેષ્ઠી શ્રી ગિરીશભાઈ ભંડારીના સુપુત્ર ભાવેશભાઈ અને એમના ધર્મપત્ની જીનલબેનના વર્ષી તપના આજના વરઘોડામાં પ્રસિદ્ધ માતાજીથી દેરાસરથી નીકળેલ વરઘોડાનું અને એમાં મહેરામણ આખો હિંમતનગરનો ઉમટેલો હતો અને એમનું એ અમે હૃદયપૂર્વક ત્યાં સ્વાગત કર્યું વરઘોડાનું અને આનંદ ઉત્સાહથી આવું જે ધનાઢ્ય પરિવાર હોવા છતાં એમને આખું લક્ષ્મીનો ત્યાગ કરી અને એક વૈરાગ્યના માર્ગે અને સમાજને નવી દિશા બતાવવાનો એક ઉત્તમ માર્ગ અને જૈન સમાજની જે પ્રણાલિકા છે એમાં નવો એક આયામ પ્રાપ્ત કરવાનો જે એમને અભિનંદનીય કાર્ય આજે થયું.
સમાજ દીક્ષા લીધા.
તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની જો વાત કરવામાં આવે તો લીકર કેસ.